આ રીતે ઊભું રહેવાનું. હવે આ જે દડા છે એને પાછળના ટાયરમાં મૂકવાના, પણ કઈ રીતે? તો કે આને અહીંયાથી આમ લેવાનો છે અને પછી જમ્પ કૂદીને પાછળના મોઢે ફરવાનું છે. સમજાઈ ગયું? પાછું એને લેવા માટે પાછું આમ, પાછું અહીંથી દડો લીધો, આમ. આ રીતે તમારે દડા લેવાના છે. આવડશે બધાને? આવડશે ને? આ રમતની અંદર આજે આગળના ટાયરમાં બોલ છે, પાછળના ટાયરમાં મૂકવાના. ચાલો રમત સ્ટાર્ટ. જુઓ, આ રીતે આ રીતે જ મૂકવાના છે. જુઓ કેટલી ઝડપ છે એની. આ રીતે જ રમત રમાય. જુઓ, ખૂબ સરસ. જોયું બધાએ? તો આ રીતે આ રમત રમાય. બધા આ રીતે રમશો? તમારા આગળના ટાયરમાં જે પ્લાસ્ટિકના બોલ છે એને તમારે જમ્પ કૂદકો મારીને પાછળના ટાયરમાં એ બોલ મૂકવાનો છે. દરેક વખતે એક એક બોલ તમારે લેવાનો છે. કેટલા લેવાના છે? એક એક. ચાલો રમત સ્ટાર્ટ. જમ્પ મારવાના છે. બંને બંને ટાયરમાં પગ પડવા જોઈએ કૂદીને. એક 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 નહીં, દડો બહાર ન પડવો જોઈએ. જમ્પ મારવાનો છે, બરોબર. જમ્પ મારવાનો છે, બરોબર છે. દડો કોણ જીતી ગયું છે? હા, બરોબર છે. એમ કૂદીને જ લેવાનું છે. હાલો, કૂદીને ઝડપથી કૂદવાનું છે બધાએ. દડો નમીને નીચે મૂકવાનો, દડો બહાર ન પડે, દડો બહાર ન પડવો જોઈએ. કોણ જીતી ગયું છે? મસ્કુરા જીતી ગઈ. કૂદીને જ લેવાનું છે, જમ્પ મારીને. દડો બહાર ટાયરની બહાર ન પડવો જોઈએ, આ ધ્યાન રાખજો. હાલો જમ્પ મારો હેમિલ. હા બસ, તમને આમ હેલું લાગે એટલી હેલી નથી. હાલો જમ્પ મારીને. હાલો, અહીંયા આવ્યા, અહીંયા આયુષ જીતી ગયો છે.
જમ્પ મારીને જ લેવાનું, દડો બહાર ન પડે એનું ધ્યાન રાખજો. ભલે ધીમે રમાય પણ રમત સાચી રમો, જમ્પ મારીને. બરોબર છે, ખૂબ સરસ. જમ્પ બરોબર વાગતો નથી ઓલ્યા ભાઈનો. બે બે ટાયરમાં બે બે પગ પડવા જોઈએ, બંને ટાયરમાં બે પગ પડવા જોઈએ, એક એક નહીં. હાલો, કોણ જીત્યું છે? જમ્પ મારીને હરખું જમ્પ મારીને બંને ટાયરમાં પગ પડવો જોઈએ ભાઈ, બંને ટાયરમાં પગ આવવો જોઈએ. કોણ જીત્યું છે? માહિર. હા, એમ જમ્પ મારવાનો. એ બરોબર છે. હાલો, જમ્પ મારો. બરોબર છે, જમ્પ મારો. એક એક ટાયરમાં ચાલવાનું નથી, જમ્પ મારીને. બાર. હાલો, પતિપાલ જીત્યો છે. ભલે ધીમે રમાય પણ સાચો જમ્પ મારો. આપણે હરી એ દડો એમ નથી મૂકવાનો, જમ્પ મારીને મૂકવાનો ભાઈ. દડો જમ્પ મારવાનો છે, હાલવાનું નથી એમાં, જમ્પ મારવાનો. હાલો હાલો, જમ્પ મારીને દડો લેજો ભાઈ. દડો પકડવાનો ને જમ્પ મારવાનું. બરોબર છે, બરોબર છે, જમ્પ મારો. સરસ. એ એમ એમ નથી નાખવાનું, જમ્પ મારને દડો નીચે નમીને મૂક. ઊભા ઊભા દડો નથી નાખવાનો. બંને ટાયરમાં બંને જમ્પ હોવા જોઈએ, હાલવાનું નથી કોઈએ. હાલો હાલો, કૂદો. બરોબર છે, જમ્પ મારો હરખો. એક એક ટાયરમાં ને બંને ટાયરમાં બંને પગનો જમ્પ હોવો જોઈએ. સ્ટાર્ટ. વ્યવસ્થિત જમ્પ મારવાનો ભાઈ. હાલો હાલો, જમ્પ મારો. બરોબર છે કેનવી બેન. બંને જમ્પ બંને ટાયરમાં એક સરખા.
જમ્પ મારીને જમ્પ મારો, જમ્પ મારો ફટાફટ. દડો નીચે ન પડવો જોઈએ, દડો ટાયરની બહાર ન નીકળે. જમ્પ મારો હરખો. વિજ્ઞાસા જમ્પ નથી બરોબર. બંને ટાયરમાં પગ રાખો, બંને ટાયરમાં પગ આવવા જોઈએ. હાલો, નેહાબેન જીત્યા છે. માર જમ્પ, જમ્પ માર. સ્ટાર્ટ. અહીંયાથી જે રમત જીતે એને બિસ્કીટ અને હારે એને ચોકલેટ છે ભાઈ. પણ રમત સાચી રમજો, જમ્પ મારી મારીને, જમ્પ મારી મારીને રમત રમજો. હાલો ઝડપથી. હાલો, અહીંયા વંશીબેન જીતી ગયા છે. અહીંયા વંશી જીતી ગઈ છે ભાઈ. જમ્પ મારી મારીને ઝડપથી. હાલો જમ્પ મારજો હરખો. હાલો, કોણ જીત્યું છે? ચાલો રમત સ્ટાર્ટ. જમ્પ મારજો સાચો, બરોબર છે. હાલો, ફાતિમાનું કામ ઝડપી છે ભાઈ. હાલો હાલો, ફાતિમા જીતી. હાલો, મુસ્કુરા જીતી ગઈ છે, મુસ્કુરા જીતી ગઈ છે ભાઈ. રમત સ્ટાર્ટ. જે જીતે એને બે બિસ્કીટ. તમને બિસ્કીટ. હાલો, કોણ જીતે જોઈએ છે આપણે? કોણ જીત્યું ભાઈ? મસ્કુરાને બે બિસ્કીટ, આ બે ભાઈ બેનને એક એક. બધાને આજની રમત રમવાની મજા આવી? હવે આવી રમત આપણા ફળિયામાં પણ કુંડાળા દોરીને આપણે રમી શકાય. અહીંયા ટાયર હોય ને રમી શકાય એવું નહીં. પછી જોવો, આજે રિહાનભાઈનો જન્મદિવસ છે. જીત્યા એને પહેલો નંબર આવ્યો અને બે બિસ્કીટ, બીજાને એક, ત્રીજાને એક, બાકી બધાને એક એક ચોકલેટ આપવામાં આવશે ભાઈ. હા, જીત્યા એને. ચાલો આપી દો, બે બિસ્કીટ આપો બેનને. હાલો, આનો પહેલો નંબર આવ્યો છે ભાઈ. મસ્ત જમ્પ મારીને દડા મૂક્યા છે એને. હાલો, સરસ. જીત્યા એને ચોકલેટ પણ છે. ખૂબ સરસ. આવી રમતો આપણે રમવાની બધાએ. હાલો, બધાને એક એક ચોકલેટ ભાઈ જીતે એને. બોલો, તમે સરસ રમત રમ્યા છો. તમારી રમતમાં એકાગ્રતા જોઈએ, ધ્યાન જોઈએ, સ્પીડ જોઈએ, સંયમ જોઈએ, નિયંત્રણ જોઈએ, તો જ આ રમત રમાય.
સાહેબ, રોવે.